આપણે આટલો જ વિષય શ્રીમદ ભાગવતજીમાંથી લેવાનો છે કે કદાચ હરિદ્વાર જાય કે ન જાય, ચાર ધામ જાય કે ન જાય, પણ ઘરને ચાર ધામ બનાવો. ઓસરીના કોરે બેસી અને ભક્તિના તારના અંદર તાર જોડવી દો. જો તારા ઘરને હરિદ્વાર ન બનાવી દઉં તો કૃષ્ણ ન કહેવાઓ. આ તો વેતી ગંગા છે. આ તો ધર્મની ગંગા છે. ગંગાજીના સ્વરૂપ બે, એક આધ્યાત્મિક અને એક આધિ ભૌતિક. આધ્યાત્મિક ક્યારે બદલું નથી અને આધ્યાત્મિક આદિ ભૌતિક ક્યારે બદલશે નહીં. એક હાડકાનો ટુકડો જો ગંગાજીમાં પહોંચે અને મુક્તિ મળતી હોય તો આ ભગીરથી ગંગાના અંદર સાત દિવસ પાન અને શ્રવણ કરવાથી મુક્તિ કેમ ન મળે? યાદ કરો ગંગા સતીના શબ્દને અને પાનબાઈને શ્રવણ કરાવેલો શબ્દ કે અંતરને ઉજાગર કરી એક વખત ડૂબકી લગાવી તો જો પાનબાઈ, મનનો મેલ ધોઈ અને એક વખત હરિનો વિચાર કરી તો જો, સદાયને માટે ભક્તિવાન, સદાયને માટે કૃપાવાન ન બનાવું તો હું ગંગા સતી ન કહેવાઉં. એ જ વાતનું ઉચ્ચારણ તોરલે કર્યું કે મધ્ય સાગરના અંદર એક વખત તારી નાવ કીર્તારને સોંપી તો જો, જો તને ભવસાગર પાર ન ઉતારું તો તોરલ ન કહેવાવું જેસલ જાડેજા. એ જ વસ્તુ મેવાડના અંદર ગવાણી કે હે રાણા, જેટલા પ્રયત્ન કરવા હોય એટલા કરી લે, મારનારો તું છે પણ જીવાડનાર તો મારો હરી છે. જીવાડનારની માથે વિશ્વાસ રાખું, તારા વિષમાં તાકાત નથી કે મીરાબાઈને મારી શકે. ગિરધર નામને એકવાર ભૂલાવી તો દે. અને મીરાએ એસો નાચ નચાવ્યો કે નાચને પણ નચાવી ગઈ મીરા. આ શબ્દ છે, આ કૃપા સિંધુ છે, આ અંતરનો આનંદ છે, આ લીલા રસની ભાવના છે અને આ સુખ અને સમૃદ્ધિનું સ્થાન છે. આપણી છેલ્લી સમૃદ્ધિ કઈ? ભક્તિને મેળવવી. અને છેલ્લું સુખ કયું? કે જ્યારે કોઈ સંબંધ કામ ન આવે ત્યારે ભગવત સંબંધ કામ આવે. જ્યારે સંસારના કોઈ વિષયો કામ ન આવે ત્યાં એક ભક્તિનો વિષય કામ આવે. ભક્તિના વિષયને ઉજાગર કરી લે, તારા સ્મશાનના લાકડામાં પણ નંદ મહોત્સવ ન કરાવું તો સુખદેવ ન કહેવાવું પરીક્ષિત.
આ પ્રાપ્ત કરી તો જો, આ વસ્તુને એક વખત મેળવી તો જો, આનો અનુભવ તો કરી જો. આજે આપણે બધાય અનુભવ કરજો. અહીંયા જેટલા બેઠા છો બધાને મારી ટકોર છે કે અંતરના નાદને ખોલી અને એક વખત કૃષ્ણના બની અને હૃદયના ભાવથી એટલું તો કહી જો કે શ્રીમદ ભાગવતના અંદર સાત દિવસ શ્રવણ કર્યું હોય અને કાંઈ પણ આનંદ આવ્યો હોય તો એ આનંદનું સ્વરૂપ મારો કૃષ્ણ બની જાય, એ આનંદનું સ્વરૂપ મારો હરિ બની જાય. અને એ જ અંતરનો આભાસ એ શ્રીમદ ભાગવત. અહીંયા તો અણુભાષ્ય છે કે ભાષામાંય શ્રીમદ ભાગવત અને કૃપામાંય શ્રીમદ ભાગવત. અને અંતરનો આનંદ જ્યારે ભાગવત બની જાય ત્યારે જીવન ભગવતમય બની જાય. આ શ્રીમદ ભાગવત ઉજાગર કેવલ વાણીને જ કરવાની છે, ઉજાગર કેવલ કૃપાને જ કરવાની છે. સુખદેવજીની વાણી એટલે સંસ્કૃતના શ્લોક અને એના ઉપરથી વાણી પ્રગટ કરી આપણને ગુજરાતીમાં તમામ અણુભાષ્ય સમજાવી દીધા. ભાગવતજીના અંદર શબ્દ આવ્યો વૈષ્ણવને વિરોક્તો, નરસિંહ મહેતાએ ગુણગાન કરીને વર્ણન કરી દીધું હો કે વૈષ્ણવ હોય બીજાની પીડ પરાઈ જાણે. કેદાર લઈ અને કીર્તારમાં લખી દીધું. ભક્તિ રહસ્યને હૃદયના અંદર પધરાવી અને કૃષ્ણના જે બની ગયા એ સદાયને માટે કૃષ્ણમય થઈ ગયા. સુનંદાજી થાળી વગાડતા વગાડતા ગોકુલની બજારમાંથી નીકળે, નંદ કે વહાં લાલન પ્રગટ ભયો, નંદ કે વહાં લાલન પ્રગટ ભયો. આઈ નવ નિધિ અષ્ટ સિદ્ધિ નંદ કે આંગન. આઠ સિદ્ધિ અને નવ નિધિ નંદ બાવાના આંગણાના અંદર આવી તમામ ગોપીજન પધારે અને કૃષ્ણનું મુખ નિહાળે. ગોપીજન વલ્લભાઈ નમઃ. હવે આવે ગઈકાલના સત્સંગનો પ્રશ્ન કે ગોપીજન એટલે કોણ? બે પ્રકારના ગોપીજનનું શ્રીમદ ભાગવતજીના અંદર વર્ણન છે, ઋષિ રૂપા અને શ્રુતિ રૂપા. વેદની શ્રુતિઓ જે ગોપી થઈને અવતર્યા એ શ્રુતિ રૂપા, અને ગયા જન્મના જે ઋષિઓ હતા જે ગોપીજન થઈને પ્રગટ થયા એ ઋષિ રૂપા. જે ઋષિ રૂપા હતા એને રસનું દાન હતું અને જે શ્રુતિ રૂપા હતા એને રાસનું દાન હતું. અહીંયા સુખદેવજીએ રસ અને રાસ બંનેને ભેગા કરી દીધા. અને ગોપીજનનો પ્રકાર કેવો છે, ગોપીજનનો શબ્દ કેવો છે?
ઋષિ રૂપા અને શ્રુતિ રૂપા. એક વખત હરિનું નીકળવું અને સામે ગોપીજનનું મળવું. પહેલો શબ્દ ગોપીજન વલ્લભાઈ કેમ અને ગોપીજન કોણ? ગઈકાલના રાતના પ્રશ્નનો જવાબ અત્યારે અહીંયા આપું છું. મેં કીધું તું કે આવતીકાલે આપીશ. હાજર હતા ને આમાંથી અમુક લોકો હતા. સામે ગોપીજનનું મળવું, એક બાજુથી હરિનું પધારવું. ગોપીએ વિનંતી કરી કે કેટલો સમય થયો આપનું દર્શન નથી થયું. હરિ આજ્ઞા કરી કે ઊભી રે, હમણાં આવું. એટલું કહી અને કૃષ્ણ ત્યાંથી નીકળી ગયા. ચાર વર્ષ પછી કૃષ્ણને વિચાર આવ્યો કે પેલી ગોપીને ઊભું રહીને કહેવાનું આવ્યું, કહીને આવ્યો. ચાર વર્ષ પછી કૃષ્ણ ત્યાં પધાર્યા ને તો ગોપીજન માથે બેડું લઈને ત્યાં ને ત્યાં જ ઊભા હતા. કૃષ્ણએ વિનંતી કરી, તું ગઈ નહીં. ત્યારે ગોપીએ વિનંતી કરી, તું મને અહીંયા સ્થળાંતર કરીને ગયો, સ્થિતિમાં પધરાવીને ગયો, કદાચ તું મને ઊભી રાખીને ગયો અને તું આવે, હું ન હોય તો મને ગોતવામાં તને પરિશ્રમ કેટલો થાય? મને ગોતવામાં તને પરિશ્રમ ન થાય, તારા સુખનો વિચાર કરી અને ચાર વર્ષ સુધી બેડું લઈને અહીંયા ને અહીંયા ઊભી રહી. ત્યારે કૃષ્ણે કીધું કે આજથી પહેલું નામ તારું અને બીજું મારું લેવાશે. એટલા માટે જય શ્રી કૃષ્ણ કહીએ છીએ. જયશ્રી નામની સખી, એ જયશ્રી નામના ગોપીજન, એટલા માટે જય શ્રી કૃષ્ણ. અને એટલા માટે મંગલાચરણના અંદર પહેલું ગોપીજન વલ્લભાઈ નમઃ. જે કાંઈ પ્રાપ્ત થયું, જે કાંઈ મળ્યું, જે કાંઈ અનુભવ કરી રહ્યા, એ ગોપીજન વલ્લભની કૃપાથી, ગોપીજન વલ્લભના અનુભવથી. અહીંયા તો વાત અનુભવની આવી, અહીંયા તો વાત કૃપાની આવી, અહીંયા તો વાત સ્વરૂપની આવી, અહીંયા તો વાત લીલાની આવી. અને એટલા માટે પ્રાકૃતની લીલાનું વર્ણન કરતા સુખદેવજી વર્ણન કરે, લીલા દેખાડી પ્રાકૃતની જય તે મીસે મોહ્યા સુરરી પુતે, વૈશ્વાનર શ્રી વલ્લભ છે નામ, વાલો સુંદર રૂપ સ્વજન હિત કામ. કૃષ્ણ ભક્તિ કરે જન શિક્ષાને કાજ, આપે અખિલ ઈષ્ટ શ્રી વલ્લભરાય. ઉપાસનાદિક માર્ગ જે અન્ય, તેનો મોહ ટાળીને કીધા સેવક અનન્ય. રોષ દ્રષ્ટિ કરે ભક્તિ શત્રુ પ્રજાળ, ભક્ત સેવંતા સુખ સેવા રસાય. એમની ભક્તિ વિના નહીં સેવા સાધ્ય, તે કારણથી કહીએ દુરારાય. જેના ચરણ સરોજ દુર્લભ દર્શાય, તેના ઉગ્ર પ્રતાપ ત્રિલોકમાં કહેવાય. ઉગ્ર પ્રતાપ, ત્રણ પ્રકારના પ્રતાપનું નામ શ્રીમદ ભાગવત આપે. સૂર્ય જેવી જેમની ક્રાંતિ છે, ચંદ્ર જેવું જેમનું મુખારવિંદ છે, સત અને ચિત્તનો આનંદ છે. અને જે આનંદ મેળવવાથી, જેનું દર્શન કરવાથી, જેમની ભક્તિ કરવાથી, જે કૃષ્ણને ઓળખવાથી, જે કૃષ્ણને પ્રાપ્ત કરવાથી અંતર ઉજાગર થાય અને અંતરનો આનંદ જે ઉજાગર થાય એ આનંદનું નામ એટલે કૃષ્ણ. આનંદાય નમઃ, પરમાનંદાય નમઃ, શ્રી કૃષ્ણ કમલેભ્યો નમઃ. જેના મુખારવિંદનું દર્શન કરવાથી અશુભોનો નાશ થાય અને જીવનું સદાયને માટે શુભ થાય.